नाविक वर्तो बोलियो बाल पंधरवी सदी उत्तरार्थ सोळावी सदी पूर्वार्थ बालन अन्य नाम पुरुषोत्तम हतो ज्ञाती मोड ब्राह्मण हता अटक ट्रवाडी हती एमनो वतन पाटण हतो संस्कृत तेमज व्रज भाषा नो ज्ञान धरावता हता દસમ સ્કંદમાં આવતા વ્રજ ભાષાના પદકવિએ પોતે રચેલા હોય એવું લાગે છે ગુર્જર ભાષા તરીકે ગુજરાતી ભાષાને ઓળખાવનાર ભાલણી ગુજરાતી કવિતામાં કડવાબદ્ધ આખ્યાનોનો સ્થિર પાયો નાખવાનું કાર્ય કર્યું એમના આખ્યાનોમાં પહેલી વખત ઉઠલો કે વલણ વગરના કડવા જોવા મળે છે એથી જ તે આખ્યાનના પિતા તરીકે ઓળખાય છે પૌરાણિક આખ્યાનોમાં તેઓ મૂળ કથાને વફાદાર રહે છે મુખ્યત્વે આખ્યાન કવિ પદકવિ અને અનુવાદક તરીકે જાણીતા છે નળાખ્યાન જાલંધર આખ્યાન ધ્રુવાખ્યાન ચંડી આખ્યાન મૃગી આખ્યાન રામવિવાહ જેવા આખ્યાનો તેમણે રચ્યા છે તેમની યશોદાયી કૃતિ કાદંબરી તેમજ સ્કંદ અને રામબાલ ચરિત સવિશેષ ધ્યાનપાત્ર છે પ્રસ્તુત કાવ્યના કેન્દ્રમાં એમના વાલ્મીકી રચિત રામાયણનો કેવટ પ્રસંગ છે અયોધ્યાથી વનવાસ જવા નીકળેલા રામને નદી ઓળંગવા હોડીની જરૂર પડે છે લક્ષ્મણ સીતાને નાવમાં બેસાડવા નાવિક તૈયાર થાય છે પણ રામને નાવમાં બેસાડવાની ના કહે છે નાવિકે સાંભળ્યું છે કે ઋષિના સાપથી પથ્થર બનેલી અહલ્યા રામની ચરણ થી જીવિત સ્ત્રી બની ગઈ છે હવે જો રામની ચરણ રજ હોળીને સ્પર્શે તો હોળી પણ સ્ત્રી બની જાય એવી હોળી સમજ નાવિક મૂંઝવે છે નાવિકને ઘેર એક સ્ત્રી એટલે કે પત્ની તો છે જ ચરણ સ્પર્શ થી બીજી સ્ત્રી થાય તો બંને સ્ત્રીઓનું ભરણ પોષણ તે કેવી રીતે કરે આ જીવિકાનું એકમાત્ર સાધન હોળી જ છીનવાઈ જાય ગુરુ વિશ્વામિત્ર નાવિકની મૂંઝવણ દૂર કરવા વચ્ચેનો માર્ગ કાઢે છે તેઓ નાવિકને ગંગાજળથી રામના પગ ધોવા કહે છે જેથી રજ ધોવાઈ ચરણ સ્વચ્છ થાય અને હોળી સ્ત્રી બનતા બચી જાય અંતે ભોળો એટલે કે પ્રભુના પગ ધોવા ઈચ્છતો નાવિક રામના પગ ધોવે છે અને સંતોષ પામે છે મૂંઝાતા નાવિકનો ભોળ પણ પરોક્ષ રીતે શ્રી ના ચરણ ધોવાની હોશિયારી મધ્યસ્થી વિશ્વામિત્ર કુને અને સર્વજ્ઞ શ્રીરામનું માર્મિક હાસ્ય ખંડને રસપ્રદ બનાવે છે નાવિક વળતો બોલ્યો સાંભળો મારા સ્વામ સાથ સહુ કે નાવે બેસો નહીં બેસારું રામ આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે શ્રીરામ સીતા લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિ નાવિક પાસે ગયા અને સૌને નાવમાં બેસાડીને ગંગા પાર કરાવવા કહ્યું ત્યારે નાવિકે કહ્યું સાંભળો મારા સ્વામી હું તમારી સાથેના સૌ કોઈને નાવમાં બેસાડીશ પણ હું મારી નાવમાં શ્રીરામને નહીં બેસાડું વાર્તા મેં સાંભળી છે ચરણ રેણથી અપાર અહલ્યાતા થઈ સ્ત્રી સહી પાષાણ ફીટી નાર આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે મેં તમારી કથા સાંભળી છે તમારા ચરણ રજનો મહિમા અપાર છે અહલ્યા નામની સ્ત્રી શ્રીરામની ચરણ રજના સ્પર્શથી પાષાણમાંથી સ્ત્રી થઈ ગઈ હતી આજીવિકા મારી એહ છે જુઓ મન વિવેક સ્ત્રી થાતા વાર ના લાગે કાષ્ટ પાષાણ એક આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે મારી આજીવિકાનું સાધન આ નાવ જ છે તમે વિવેકપૂર્વક વિચારો લાકડું હોય કે પાષાણ બંને એક જ છે એને સ્ત્રી થતાં સહેજે વાર નહીં લાગે આજીવિકા ભાગે મારી આગે એક સ્ત્રી છે ઘેર બે મલીને શું જમે હું સી કરું તા પેર આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે મારી આજીવિકા બંધ થઈ જાય ઘરમાં એક સ્ત્રી પહેલેથી છે જ એમાં આ બીજી સ્ત્રી થઈ જાય તો બંનેનું ભરણ પોષણ કેમ કરવું એ બંને માટે વ્યવસ્થા શે કરું હસી વિશ્વામિત્ર બોલ્યા ચરણ રેણે સ્ત્રી થાય તે માટે ગંગાજળ લઈને પખાલો હરીપાય આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે આ સાંભળીને વિશ્વામિત્ર હસીને બોલ્યા ચરણ સ્પર્શથી સ્ત્રી થાય તો એમ કરો શ્રીરામના ચરણ ગંગાજળથી ધોઈ લો હસી ને હરી હેઠા બેઠા રામ અસરણ શરણ નાવિકે ગંગાજળ લઈને પખાલીયા તા ચરણ આ પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે પછી હરીહસીને અસરણના શરણ એવા શ્રીરામ નીચે બેઠા ત્યાં નાવિકે ગંગાજળથી તેમના ચરણ ધોયા